શહેરમાં ડ્રગ્સ નેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે ઇજાપુર ગામની ગાંધીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર દરોડો પાડ્યો હતો આ દરડામાં એક ઘરકામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન સતીષ શર્માની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી એક હજાર સાતસો બાસઠ કિલોગ્રામ ગાંજો જેની કિંમત રૂપિયા અઠયાસી હજાર એકસો થાય છે તેમજ અન્ય મુદ્દા માલ મળીને કુલ રૂપિયા ત્રાણું હજાર એકસો ની મત જપ્ત કરવામાં આવી હતી

વિશેષ ટીમો દ્વારા ઉંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસનું માનવું છે કે આ મહિલાના માધ્યમથી અને લોકોની પણ સંડોણી સામે આવી શકે છે એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે એ સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર છે સુરત છે

તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓને અંગે હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા અ ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું કાચો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઇચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે અને તેઓ દ્વારા તે દ્વારા તેના ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ તો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સગત મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે